હમ
તો દિલીપભાઈ, આપ સુભાષ palekar krushi કરો છો અને સુભાષ પાલેકરના જે મુખ્ય આયામો છે ખેતીના, જે બીજામૃતથી શરૂ કરી અને બાયોડાયવર્સિટી સુધી, એટલે મિશ્ર પાક પદ્ધતિ કે bijamrut, jivamrut, ghanjivamrut, વાપસા, બરાબર, બાયોડાયવર્સિટી, એમાં પ્રથમ જે આયામ છે એ એ આપણો bijamrut છે કે બીજને પટ આપવાનો, સંસ્કારિત કરવાનો.
હમ હા હા
તો આપ આપની જ્યારે ખેતીમાં બિયારણ વાવો છો, કોઈ હળદર વાવો છો કે કોઈ ફૂલ છોડ કે ફળફળાદીનો કોઈ છોડ વાવો છો, ત્યારે તમે જે bijamrut કરો છો તો તમારો બીજામૃતનો અનુભવ અમારા ખેડૂત મિત્રોને શેર કરો.
હમ અમે પાલેકર કૃષિમાં ટોટલ પાક વાવી, ટોટલમાં bijamrut સંસ્કારિત જ પાક વાવીએ છીએ. અને એમાં બે બે મોટા બેનિફિટ તો બે છે. પહેલા નંબરમાં તો આપણે કોઈ પણ પાક વાવીએ ને તો એને ફૂગથી રક્ષિત રાખવું જરૂરી છે.
હા હા હા
એના માટે જો કેમિકલ ખેતી કરતા હોય ને તો કોઈ પણ કેમિકલ ઝેરી પટ આપતા હોય એનો ખર્ચ પણ ઘણો હોય.
ઝેરી પટ. હા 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 બરાબર.
એ જગ્યાએ આપણે પાલેકર કૃષિમાં ખર્ચમાં ઝીરો છે અને રિઝલ્ટ પણ બેસ્ટ છે.
હા હા બરાબર.
તો ગાયનો ગોબર, ગૌમૂત્ર, ચૂનો આનો પટ આપણે બનાવીને bijamrut કરીને આપણે ટૂંકમાં માટીને બધું મિક્સ કરીને ચોવીસ કલાક રાખીને એ તૈયાર થઈ જાય છે.
હા હા
ચોવીસ કલાક પછી એનો ઉપયોગ કરવાનો હોય.
હમ હમ ઉપયોગ કરે.
ઉપયોગ કરવામાં ચોવીસ કલાકમાં તૈયાર થયું હોય ત્યાર પછી ચોવીસ કલાકમાં ઉપયોગ કરી નાખવાનો.
હમ હમ
ઉપયોગ થઈ ગયા પછી વ્યવસ્થિત છાંયે સૂકવીને અને આ બીજને વ્યવસ્થિત છાંયે સૂકવીને અને અઠવાડિયા સુધીમાં એને વાવીએ તો એનો સો ટકા અઠવાડિયું થઈ જાય.
બીજને બીજને હા હા
આઠ દિવસ પછી કદાચ વાવવાનું થાય એ બીજને તો નવે પાછો પટ એમાં આપી દેવાનો.
હા હા એટલે બીજ સંસ્કારિત કર્યા પછી એને અઠવાડિયા સુધી વાવી શકાય.
હા, આવી હા હા અઠવાડિયા સુધી.
કાલે વાવો તો કાલે વાવી શકાય, પણ અઠવાડિયા સુધી એની મુદત કરી. સરસ સરસ.
પણ મેન ખ્યાલ એ રાખવો પડતો હોય કે સંસ્કારિત કર્યા એટલે છે ભેજ લાગ્યો છે તો એને છાંયે સૂકવીને ભેજ પેલા સૂકવવો પડે, નહીંતર તો બફારાનો પ્રશ્ન રહે તો રિઝલ્ટ થોડુંક ઓછું આવે અને આપને એમ થાય કે બીજામૃતનું રિઝલ્ટ મળ્યું નહીં એને બદલે નુકસાન કર્યું.
હા હા સૂકવો પડે, બરાબર. હા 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 હા
પણ ખરેખર આ પદ્ધતિ છે એને સો ટકા અપનાવી જોઈએ તો રિઝલ્ટ સારું મળે છે અને એ અમને પ્રત્યક્ષ અનુભવ પણ છે.
જોઈએ.
અમે હળદર વાવીએ ને તો તમને એમ આશ્ચર્ય થાય કે હળદરમાં કેમ પટ આપવો?
હા હા
તો હળદરની પ્લાસ્ટિકની પીસી ભરી લઈએ, એમાં આરપાર જાળ, પછી bijamrut ગાળ્યા પછી એ સીધું એની ઉપર આમ રેડવા મળીએ, એટલે થોડી ક્વોન્ટિટી વધારે બનાવી નાખી, પણ એમાંય આપણે પટ આપીને જ વાવીએ છીએ.
હા હા હા
જર્મિનેશન સારું થાય છે, મોટો ફાયદો તો એ ઉગાવો સારો રહે, બરોબર.
બરાબર બરાબર બરાબર
બીજામૃતમાં સંસ્કારિત કરેલો હોય ને એમાં નેવું બાણું ટકા સુધીના ઉગાવા આપણે જોયેલા છે.
બરાબર.
એ જગ્યાએ અન્ય માનો કે કોઈ કેમિકલ પટ આપેલો હોય ને તો એસી બ્યાસી ટકાનું જર્મિનેશન હોય છે, એસી ટકા આસપાસ.
હા હા, કોથળી ઉપર કંઈક લખેલું આવે.
હા, એમાંય લખેલું હોય એવું એસી ટકા આસપાસ.
હા,
છતાંય આપને જર્મિનેશન એ કદાચ પેકિંગ વાવો તો એમાં જર્મિનેશન નેવું બાણું ટકાનું મળે. એનો bijamrut મોટો ફાયદો એ કે bijamrut સંસ્કારિત છે,
અચ્છા, અત્યારે એટલે ઝેરી પટવાળું લાવી અને bijamrutમાં આપણે એને ડૂબ ડૂબાડીને પછી વાવવાનું તો થોડો ફાયદો થાય.
સંસ્કારિત કરી દો. હા હા પછી આ અમને અનુભવ છે.
હમ હમ
બીજું કે ઉગાવો તો સારો થઈ જાય, પણ એ વીસ દિવસ સુધી છોડમાં શક્તિ હોય પણ એને ગ્રોથ કરવાની ગ્રો કરવાની શક્તિ ખાલી હોય, ફૂગ કે અન્ય જીવાણુ સામે રક્ષણ કરવાની શક્તિ ન હોય, કારણ કે એ કોમળ જીવ હોય, જે ઉગતો છોડ હોય ને મૂળ કોમળ હોય.
હમ હમ હા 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 હા, ઓકે.
એટલે ત્યાર સુધી આપણે જે bijamrut સંસ્કારિત જો કરેલું હોય ને તો એકવીસ દિવસ સુધી એનું રક્ષણ મળે છે.
હમ, બરાબર.
કે માનો કે ઉગસુકની ફૂગ છે કે અન્ય સુકારા આવતા હોય તો એ કોઈ પ્રશ્ન નથી આવતું.
હા હા, બરાબર. હા હા
પછી અમુક જીવજંતુ જે પેલા ખાઈ જતું હોય તો એ પણ નથી થતું, એના સામે રક્ષણ મળે છે.
હા હા,
એટલે આપણે જે બાણું ટકા ઉગાવો છે એનું આમ જોઈએ ને તો કોઈ જન જીવજંતુ બીજ ખાતું હોય એ પણ ન ખાય, અને ઉગસુકનો સુકારાનો કે ફૂગનો રોગ બહુ ઓછો લાગવા દે.
બરાબર. હમ હમ
એટલે જર્મિનેશન સારું આવવાનું કારણ પણ એ છે.
બરાબર.
અને બીજામાં સંસ્કારિત કર્યું હોવાથી એકવીસ દિવસ સુધી બીજા ફૂગના કોઈ પ્રશ્ન કોઈ પણ પ્રશ્ન બનતા નથી.
બરાબર.
એકવીસ દિવસ પછી પાછી સાયકલ બીજી શરૂ થઈ જાય.
વાહ.